પાટણના સમી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા આંગળીયા પેઢીની લૂંટનો અનડીટેક્ટ ગુનો પાટણ એલસીબીએ ડિટેક કર્યો ગુનાના ફરિયાદી એ જ પોતાના બે મિત્રો સાથે લૂંટનો પ્લાન બનાવ્યો હતો પોલીસે ત્રણેય આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી સમી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ આંગડિયા પેડીની લૂંટનો અનડીટેક ગુનો પાટણ એલસીબીએ ડિટેક કરી લૂંટમાં સંડોવાયેલા ગુનાના ફરિયાદી સહિત તેના બે મિત્રોને લૂંટના મુદ્દામાં સાથે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાની હકીકત પાટણ જિલ્લા પોલીસ વડાએ આપી હતી આ બાબતે પાટણ જિલ્લા પોલીસ વડા વસંત નાઓએ માહિતી આપતા જણાવ્યું હતું કે પાટણ જિલ્લાના સમી ખાતે આવેલ પીએમ આંગળીયા પેઢીનો કર્મચારી સલમાન તાલીમ દાઉદ સૈયદ રહેવાસી સમી મોદીવાસ તાલુકો સમીવાળો ગત તારીખ દસ માર્ચના રોજ રોકડ રકમ રૂપિયા છવ્વીસ પોઈન્ટ પચાસ લાખની રકમ થેલામાં લઈ પોતાના મોટરસાયકલ પર હારસ જવા રવાના થયો હતો ત્યારે રસ્તા પર બે અજાણ્યા બાઇક ચાલકોએ તેના આ ત્રી છરી બતાવી તેની પાસેનો રોકડ રકમ ભરેલ થયેલો તેમજ મોબાઈલ ફોન અને બાઇકની ચાવી ચૂંટવી ફરાર થઈ ગયા હતા તેણે નંબર પર લૂંટની હકીકત જણાવતા પહોંચી તપાસ હાથ ધરી લૂંટનો ગુનો નોંધી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા ત્યારે લૂંટના ગુનાને ડિટેક કરવા જિલ્લા પોલીસ વડાની સૂચના આધારે પાટણ એલસીપીઆઈ આરજી ઉનાગર સહિતની ટીમે સદર ગુનો ડિટેક કરવા સારું અલગ અલગ ટીમ બનાવી હ્યુમન સોર્સ તથા ટેકનિકલ એનાલિસિસના આધારે ફરિયાદી સલમાન તાલીબ દાઉદ જાતે સૈયદ રહેવાસી તાલુકો સમી જિલ્લો ખાતે માં ગ્રાહકોને આપવા સારું પૈસાની સગવડ ન હોય અને આંગળીયા પેઢીમાં પેમેન્ટ ગ્રાહકોમાં અટવાઈ ગયેલ હોય જેથી આંગળીયા પેઢીમાં ગ્રાહકોને આપવા સારું રૂપિયાની સગવડ થતી ન હોય પોતાની પાસે રૂપિયા ન હોય જેથી રૂપિયાની જરૂર હોય જેથી પોતાના મિત્ર સમીર ઇલિયા રહેવાસી સમી ફૂલવાડીની સામે તાલુકો સમી જિલ્લો પાટણવાળાઓએ અગાઉ થી લૂંટની યોજના ઘડી આંગળીયા પેઢીના રૂપિયા છવ્વીસ પોઈન્ટ પચાસ લાખ રોકડ તેના મિત્ર અફઝલ અબ્દુલ વેપારી રહેવાસી સમી વેપારીવાસ તાલુકો સમી જિલ્લો પાટણવાળાને પોતાની જમીન વેચાણ કરેલનું પેમેન્ટ આવેલ હોય જેની હાલમાં જરૂર ન હોય ને સદર રૂપિયા પોતાની પાસે રાખવાની સગવડ ન હોય જયારે પૈસાની જરૂર પડશે ત્યારે લઈ જવાની વાત કરીને તેને રૂપિયા આપી પોતાના મિત્ર સમીર ઇલિયાસ ચૌહાણ રહેવાસી સમી પુલવાડીની સામે તાલુકો સમી જિલ્લો પાટણવાળાને પ્રી પ્લાન મુજબ પોતે હારે સાંગડીયા પેઢીમાં પૈસા જમા કરાવવા જવા માટેની પોતાની પાસેના થેલામાં પૈસાની ની જગ્યાએ પૂઠા ભરાવી ઓફિસ થી પર આગળ ભાગે રાખી થેલાનો પટ્ટો ગળામાં ભરાવી ઝીલવાણા ગામના પાટિયા પાસે આવેલ એસ આર પેટ્રોલ પંપ પર બાઇક પેટ્રોલ પુરાવી ત્યાંથી નીકળી સરવાલ પાટિયા પાસે આવેલ નર્મદાની કેનાલે પહોંચેલ ત્યારે ત્યાં અગાઉના પ્લાન મુજબ તેનો મિત્ર સમીર ઇલિયાસ ચૌહાણ રહેવાસી સમી ફૂલવાડીની સામે તારીક સમી જિલ્લો જિલ્લો પાટણવાળા તથા આશિફ ઇબ્રાહીમ ઢાંચી રહેવાસી સમી ઘાંચીવાસ તાલુકો સમી જિલ્લો પાટણવાડા બંને જણાએ કાળા કલરનું પલ્સર મોટરસાયકલ લઈ ઉભેલ હોય જેઓને પ્લાન મુજબ થેલો તથા મોટરસાયકલની ચાવી તથા મોબાઈલ ફોન સરવાલ ગામ બાજુ નર્મદાની કેનાલમાં ફેંકી દઈ પોતાની મોટરસાયકલમાં મોબાઈલ ભરાવવાનું સ્ટેન્ડ તોડી દઈ મોટરસાયકલની બીજી ચાવી વડે ચાલુ કરી ત્યાંથી નીકળી કઠવાડા ગામના પાટિયાથી આશરે બસો મીટર હારેસ તરફ જતા હાઈવે રોડ પર મોટરસાયકલ ઉભું રાખી ત્યાં હાઈવે રોડ પર એક મોટરસાયકલ વાળાને ઉભો રખાવી તેની પાસેથી પોતાના સંબંધી ફોન કરી પોતાની સાથે લૂંટનો બનાવ બનેલ હોવાની જાણ કરી તથા સો પર પર ફોન કરી લૂંટ બનાવની જાણ કરેલ કબૂલાત કરતા પાટણ એલસીબી એ લૂંટ ગુનાને કરી આગળની કાર્યવાહી આરોપીઓને પોલીસ સ્ટેશન સોંપવામાં તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે તથા જિલ્લા પોલીસ જણાવ્યું છે હરીજત રોડ પર એક લૂંટનો બનાવ બનેલો જેમાં ફરિયાદિના મુજબ ચારે પોતાની આગળયા પેઢીના પૈસા હરીજ જમા કરાવવા જતો હતો ત્યારે રાત્રિના આઠ કલાકે પોતાનું બાઈક અન્ય બાઇકવાળાઓએ આડશ કરી ઊભું રાખાવી અને છરી બતાવી પોતાની પાસેના જે થેલામાં છવ્વીસ લાખ પચાસ હજાર હતા એ લૂંટી લીધેલા હતા એ અંગેની ફરિયાદ સમી પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલી આ જે બનો ગુનો બન્યો એ આધારે પોલીસે તાત્કાલિક જગ્યાની વિઝિટ કરેલી અને પોલીસ સ્ટેશનની ટીમ એ સિવાય એલસીબી એસઓજી ને અન્ય ટીમોએ આ લૂંટ ડિટેક કરવા માટે પ્રયત્ન શરૂ કરેલો શરૂઆતથી જ જે ફરિયાદી છે એ ડાઉટફુલ હતો એટલે એક એંગલથી અમે ફરિયાદીની તપાસ કરતા હતા અને એ સિવાયના પણ કોઈએ રેકી કરી હોય તો એ બાબતે અને અન્ય લોકોના સીડીઆર આ બધું એનાલિસિસ અમે ટેકનિકલ રીતે કરી રહ્યા હતા અને સાથે સાથે હ્યુમન સોર્સથી પણ આ ગુનાની ડિટેક કરવા માટે તપાસ ચાલુ હતી એ દરમિયાન અમને બાતમી મળી હતી કે જે ફરિયાદી છે એ પોતે જ આ ગુનામાં આરોપી છે અને એણે જે પૈસા હતા એ પોતાના એક મિત્ર અફઝલને રાખવા માટે આપેલા અફઝલને એણે એવા ઈરાદાથી પૈસા આપ્યા કે અમે અમારી જમીન વેચી છે એના પૈસા આવ્યા છે તો તમે રાખો મારા ઘરે રાખવાની વ્યવસ્થા નથી એટલે હ્યુમન સોર્સથી અમે આ માહિતી મળતા આરોપીને લાવીને પૂછતા આરોપી પોતાના નિવેદનમાં ઘણા બધા એણે ફેરફાર કરેલા અને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતાં એણે પોતાનો ગુનો કબૂલ કરેલો આની સાથે સાથે આ ગુનામાં બીજા અન્ય બે આરોપીઓ પણ જે એના મિત્રો છે એ પણ સંડોવાયેલા છે એની સંડોવણી એ પ્રકારે છે કે જ્યારે પેલા ભાઈ પૈસા જમા કરાવવા માટે આવ્યા અને જમા કરાવીને ગયા પછી ત્યાં એક સમીર કરીને સમીર ચૌહાણ કરીને વ્યક્તિ બેઠેલો હતો એની સાથે આ બંને પ્લાન કર્યું અને પોતે પૈસા જમા કરવા માટે હારી જતો હતો એ પહેલાં એણે પોતાના બંને મિત્રોને સમીર ચૌહાણ અને આસિફ ઘાંચીને અગાઉથી કેનાલ ઉપર મોકલી આપ્યા અને આ ફરિયાદી એટલે હવે આરોપી સલમાન પોતે પૈસા લઈ અને પહેલાં ઝીલવાણા ખાતેના પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ પુરાવે છે પેટ્રોલ પુરાવાનો એનો ઈરાદો એવો હતો કે પોતે સાબિત કરવા માગતો હતો કે પોતે થેલો લઈ અને જઈ રહ્યો છે એકચ્યુલી એ થેલામાં પૂઠા ભરેલા હતા એટલે એ આગળ નીકળી પેટ્રોલ પુરાવી અને પછી કેનાલવાળા રસ્તે જઈ અને આ જે બેગ છે એ પોતાના બંને મિત્રોને આપી દે છે પોતાનો મોબાઈલ પણ એ મિત્રોને આપે છે પોતાનું જે બાઇક ઉપરનું સ્ટેન્ડ હતું મોબાઈલ લગાડવાનું એ તોડી નાખે છે અને પોતાના મોટરસાઇકલની ચાવી પણ એ લોકોને આપી દે છે અને પછી બીજી ચાવીથી એ મોટરસાઇકલ લઈ અને બનાવવાળી જગ્યાએ પહોંચે છે અને પછી ત્યાં પહોંચ્યા પછી એ સો નંબર ઉપર જાણ કરી અને પોલીસને બોલાવે છે અને આ રીતે પોતે ખોટી ફરિયાદ લખાવે છે અને આ જે પ્રકારે તપાસ થઈ અને એમાં પોતે પોતાનો ગુનો કબૂલ કર્યો છે જે ગુનો ડિટેક્ટ થયો છે એમાં લૂંટની પૂરી રકમ છવ્વીસ લાખ પચાસ હજાર રિકવર થઈ છે એ સાથે મોટરસાયકલ પણ પોલીસે કબજે કરેલું છે ત્રણેય આરોપીઓને પોલીસે રાઉન્ડઅપ કરી લીધા છે અને એમની પાસેથી પણ જે મોબાઈલ મળ્યા છે એને પણ ગુનાના કામે રિકવર કરવામાં આવે છે પૈસા કમાવા માટેના એક એંગલથી એણે આ આખું તરકટ રચ્યું હતું અગાઉ પણ જ્યારે આ ભાઈ પૈસા જમા કરવા માટે આવ્યા છ તારીખે ત્યારે પણ એના એક મિત્ર પાસે એણે આ પ્રકારની ટિપ્સ લીધી હતી અને એ ટિપ્સના માધ્યમથી જે પોતે પકડાઈ ગયો છે એ હકીકત છે લાંબા સમયથી આગળિયા પેઢીમાં કામ કરતો તો એ લાગાઓ કંઈ આવું કંઈ એને કંઈ ગુનો કરેલો કે એવું કંઈ ના એના માલિકે એના પર વિશ્વાસ રાખેલો હોય એ પોતે જે આગળિયા પેઢી છે એ સારી રીતે ચલાવતો હતો પણ આ એના માટે પહેલી ઘટના છે પાટણ જિલ્લામાં આગળિયા પેઢી છે એમાં આપણે કોઈ આપણે કોઈ આપણી પાસે પ્રોટેક્શન માટે કંઈ વાતચીત કરી હતી ના હમણાં આ પ્રકારની કોઈ વાતચીત લોકોને થાય તો એ લોકોને અંદર થાય છે પણ ક્યાંક કોઈ એવી ગેમ હોય છે તો આપણી પાસે કોઈ આઈડિયા થઈ કે એ લોકોને પ્રોટેક્ટ કરે બિલકુલ જ્યારે પણ અમારી પાસે આ પ્રકારનું વાત લઈને આવશે ત્યારે અમે ચોક્કસ એમાં તપાસ કરશું થેન્ક યુ